પીટી જાડેજાની પાસા અટકાયત ધોરાજીમાં ક્ષત્રિય સમાજ પીટી જાડેજાની અટકાયતના પડઘા ધોરાજીમાં પડ્યા છે ધોરાજીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો થયા એકત્રિત પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવતા ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો છે પાસા રદ નહીં કરાય તો ઉગ્ર આંદોલનો ક્ષત્રિય સમાજના આગેવાનોએ કર્યો હુંકાર અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતી વિવાદમાં કાર્યવાહી કરવામાં આવી છે ક્ષત્રિય સમાજના આક્ષેપ છે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ કાર્યવાહી ક્ષત્રિય અસ્મિતા આંદોલનના કારણે કરવામાં આવી છે અને તે સમાજના અવાજને દબાવવાનો પ્રયાસ છે મારું નામ જનક શ્રી જાડેજા અખિલ ગુજરાત રાજપૂત યુવા કારોબારી જિલ્લા કારોબારી સદસ્ય છું આજરોજ અમે ધોરાજી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે જેમાં પીટી જાડેજા સાહેબ ઉપર અન્યાય કરી અને એને ખોટી પાસાની કલમ લગાડી અને એને ભૂલી દેવામાં આવ્યા છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને રાજપૂત સમાજ એને વખોડે છે તો એના માટેથી આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને પીટી જાડેજા સાહેબ ઉપર ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે અસ્મિતા આંદોલનનો કાર રાખી અને આવી કલમ લગાવવામાં આવી છે અને કોઈના પણ ઇશારાથી આ કામ થઈ રહ્યું એવું અમને લાગી રહ્યું છે તો આ અમે સાખી નહીં અને અમારા સમાજની સર્વે સમાજની એવી માગણી છે કે કોઈ પણ સંજોગોમાં આ કલમ રદ કરી અને એને સરપરે છોડી દેવામાં આવે નહીં તો આગામી દિવસોમાં ગાંધીજી રાહે અમે આ આંદોલન ચાલુ રાખીશું અને અમારો સમાજ જે રીતે અમને ઉપરથી આદેશ કરશે એ રીતે અમે પણ આગળ ચાલી અને અમે આનો વિરોધ કરશું અહેવાલ ફિરોઝ જુનેજા લો લોકાર્પણ